હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સવા સાત. અહીંયા બને છે ચા. આજે બહુ એટલે બહુ ઠંડી છે, જબ્બર ઠંડી છે. સ્વેટર પહેરવું પડ્યું એનો મતલબ કે ઠંડી હશે આજે બહુ છે. કાલ પવન જ એટલો હતો તો આજે બહુ ઠંડી છે. બે છોકરાઓ ગયા સ્કૂલે. મેં પૂજા કરી લીધી, મમ્મી હજી કરે છે, ચા મૂકી છે. કે કાલના છે ને થેપલા બહુ બધા છે, ચા ને થેપલા ખાઈ લઈએ. મમ્મી, ગાળી લઉં? કાંઈ નહીં, હું આમ જોઉં છું બધું, વિચાર કંઈક વિચારે ચડી ગઈ.
કીધું કેટલીક વાર જોવે તો ઘણી વાર બેઠી એમ.
આમ કંઈક જોતી હતી, વિચારતી હતી.
ગુડ મોર્નિંગ, જય નારાયણ.
અહીંથી ઉતરી હતી, વિડીયો ઉતાર્યો ને ત્યારે અહીંથી અહીંયા પાછી ચડી.
હમ.
હાલો, આવો છે ને મારે
ક્યાં?
દાળ કરાવવા.
તને નથી આવડતું?
લાવો.
હમ.
લાવો.
શું?
તો હું તમ તને હું નથી આવડતું બોલ્યા?
તને હાથે જાતા નથી આવડતું એમ?
નહીં, એક્ટિવા નથી ડબ્બો રહી એમ.
કરાઈ આવી.
લઈ આવી નથી, કરાઈ આવી.
કરાઈ આવી એમ તો કહું જ.
છે.
હવે સાંભળતોય વધારે પડતું થઈ ગયા લાગે.
બધી ઇન્દ્રિયો ખુલી હોય ને યોગા કરી.
વધારે પડતી જ કોલ લાગી.
દરવાજા નહીં, મોટા ગેટ ખોલ્યા.
ત્રણ થેપલા ખાઈ લીધા છે ને તે પેટમાં હક નથી.
હમ ઘડીક આળોટી લ્યો.
હમણાં સર ટાઈમ પૂરું કરી નાખશે.
હમ.
બઠા પાડી દેવો પણ
ત્રણ થેપલા તાર સાઈડમાં પડ્યા રે. તું બહાર જોવા માંડ એવું કરીને.
બહાર જ જોતી હતી, આમ જ ફાફા મારતી હતી. એક વિચાર આવતો હતો, સંડવાડ દીધો.
ગયા આજે માતાજીને. આ તૈયાર ટાઈમે તૈયાર.
હું એને શૂઝ પહેરાવતી, હા તો દસ મિનિટ વહેલા થઈ ગયા. હું એને શૂઝ પહેરાવતી હતી ને, મેં માતાજી માથે હાથ મૂકીને કંઈક આશીર્વાદ આપજો ને, તે કે હા.
હમ.
એક હાથમાં બદામ હતી, એક હાથમાં અંજીર હતું, આમ કરીને મૂકીને હાલતા.
ચાલો નાસ્તો કરી લઉં, થેપલા ને ચા કેમ?
લાવો તમારા કપ રકાબી.
ઝૂલણ વણઝારી
હું થયું? હું ચૂલણ વણઝારી મને તમને મને એમ કહેવાની હિંમત કેમ થઈ?
ઝૂલણ વણઝારી મોઢેથી.
હાલો સાડા આઠ થયા છે અને દાળ કરાવવા જાવ.
લેવા દે.
હમ જો અહીંયા બને છે મારું મેથીનું શાક, અહીંયા ગાજર મરચાંનો સંભારો બની ગયો છે અને કાચરી તળાઈ ગઈ છે. યોગામાંથી આવી એટલે પહેલાં ફટાફટ વિડીયોનું કામ પતાવ્યું, પછી મેં તો હવે રસોઈ કરી નાખું. આજે સવારે દાળો કરાવવા ગયા હતા ને તો એ મમ્મી દાળ બધી સાફ કરે છે, મગની, અડદની, અને મેથીનું શાક એ બનવાની તૈયારી છે. થેપલા કર્યા હતા ને તો છોકરાઓ ટિફિનમાં થેપલા લઈ ગયા છે. કાલ સાંજે કર્યા હતા ને તો ટિફિનમાં થેપલા લઈ ગયા છે અને ઘરે આવીને ખાશે એવું કહીને ગયા છે કે ઘરે આવીને થેપલા ખાશું એટલા ભાવે. એ બે થેપલા ખાશે એટલે મેં મમ્મી આજે મેથીનું શાક કરી નાખ્યું. હવે બે રોટલા બનાવવાના છે ખાલી. કાચરી થોડીક ઠંડી થાય ને એમાં ભરવાની છે, તો કાચરી એમાં ભર લો. અહીંયા સંભારો એ રેડી જ છે. ભગવાનનો થાળ ધરાઈ ગયો છે, હવે જમી લઈએ. એક જગ્યાએ સારું કરો ને ત્યાં બીજી જગ્યાએ. હોલમાં કપડાનો ઢગલો હતો એ ઘડી કર્યો ને રસોઈ કરીને, ત્યાં અહીંયા છોકરા આવે ટિફિન ને લંચ બોક્સ.
મમ્મી,
બોલ.
એક સમાચાર આપું?
આપો આપો.
ઓલ છોકરો પડ્યો તો ને ગટરમાં, ઈ મરી ઓલા મળી ગયો.
હા, મળી ગયો? મરી ગયો છે ને બિચારો.
હમ
ક્યાંથી મળ્યો?
ઈ વરિયાવ સુએજ પ્લાન્ટ છે ને ત્યાંથી.
ઠેઠ ત્યાંથી મળ્યો? તણાઈ મરી ગયો હોય ને
આજે બહુ એક sad news. કાલે બુધવારી ભરાણી તેમાં એક મમ્મી એને છોકરાને લઈને ગઈ હતી ને, તો એ ચાલતા ચાલતા કંઈક ગટરમાં પડી ગયો. બે વર્ષનો જ હતો. કાલના ગોતતા હતા, આજે ચોવીસ કલાકે આજે મળ્યો એ છોકરો, પણ બિચારો મૃત મળ્યો. એની મમ્મી ને પપ્પા ને કેવી હાલત થઈ હશે.
તો
જસ્ટ હમણાં મેં ન્યૂઝ સમાચારમાં જોયું, ઓલામાં જોયું ઇન્સ્ટાગ્રામ ઉપર. કેટલો કંટાળો આવે છે કા મમ્મી?
તઈ હું બેઠા બેઠા ટાઈમ ન જાય બપોર પછી.
બેઠા ઘડીક ટીવી જોયું, એમાં ન મજા આવી તે બંધ કરીને ફોન લીધો, એમાં ન મજા આવી વીડિયો ચાલુ કર્યો.
હા, કાંઈક તો ટાઈમ લેવો.
હવે સાડા છ પોણા સાત જેવું થવા આવ્યું છે.
થયા હવે આરતી બારતી કરીને રસોઈ કરીએ.
હવે જરાક રસોડા બાજુ પ્રયાણ કર્યું. આજ મને ભજીયા ખાવાનો કેવો વિચાર હતો.
તો કરાવો, કરી નાખો.
ઘરે કરવા હોય તો તો મને વિચાર જ ન થાય. મારે ખાવાતા બજરંગના
બહારના
બજરંગના એને ભજીયા બધા બહુ વખાણે છે. મને પહેલી વાર કંઈક બહારનું ખાવાનું મન થયું. મમ્મી
સારું ને
તો ખવડાવો હું હારું ને
તે ખાઈ આવો ને, હું થોડીક લઈને આવું તને. તમે ગાડી લઈને વયા જાઓ.
ખાયાઓ ને નહીં, તમે હાલો.
તમે જઈ, મારે નથી ખાવું ભાઈ.
મને કોણ લઈ જાય?
તમારા ઘરવાળા, બીજું કોણ લઈ જાય?
અમાર ઘરવાળાને ફોન આવ્યો, જે બનાવો એ બનાવી નાખ, મારે મોડું થશે, હું મારે ફોન નહીં કરતી.
એવું કીધું. લે, સારું.
તમે કીધું કાંઈ નથી બનાવવું, આ બેઠા. હવે તમે કયો કંઈક, હાલો ઉજાડો કંઈક, હું બનાવવું?
મેં કીધું તો ખરું, ફ્લાવર ને એ કરી નાખી. પૃથ્વી નહીં ભાવે ને વિવેક નહીં ભાવે, ભાખરી કરી નાખી.
હાલો, ફ્લાવર બટેકાનું શાક.
હમ એ બે ને ભાવે, પૃથ્વીને એટલું ભાવે ને વિવેક નહીં ભાવે.
હું
આપણે ભાવે એવું બપોરે કરીને ખાઈ લીધું.
હું મારી ખાલી ભેળ કરીશ, ઓનલી ભેળ.
વાંધો નહીં, ભેળ કરી નાખી.
જય નારાયણ.
જય નારાયણ. બોલ.
બે હોન પણ એમાં હું સીધા થઈ ગયા.
સીધા નહીં, જસના એટલે જય નારાયણ.
જય સોમનારાયણ. અમારા બા બુક વાંચે.
એ
અમારા ગુરુ અમારા ગુરુ ગુરુ માર ડિનર બનાવે છે. ગુરુ.
તમારા ગુરુમાં નથી,
હા, એટલે એ રાજુભાઈ ના.
અમારા મોટા ભાઈના ગુરુમાં છે.
હા, અમદાવાદ વાળા.
ઈ મને ગુરુમાં કે હે કઈ ગુરુમાં છું નહીં, એ તો ખાલી મસ્તીમાં કે મને.
હમ આ તો ફ્લાવરની સબ્જી બનાવી, તો હવે કેમ થાય કોને ખબર.
મને કયો છો આપણે ભેળ.
તને. હા, જોયું? I was knowing.
અમને તો ખબર હશે ને કેટલા વરસ કાઢ્યા. હવે માતાજી ચડે છે ટોડલે.
ચાલો તો
ચાલો નહીં, આજ બોલવું જ નથી મારે.
શું કામ?
પોતાને ખાવું હોય ને ઊભા ઊભા બનાવડાવે. મેં કેટલા મેં કેટલા દિવસથી તમે સાંજે નવું નવું નથી કેતા રોજ?
એટલે મેં શું બનાવડાવ્યું ભાઈ? મેં શું બનાવડાવ્યું? તે અમે નો ખાઈ કોણ ખાય?
તમારે જ ખાવાનું હોય તો અમે ન ખાઈ કોણ ખાય? મેં કેટલા દિવસથી બજરંગના ભજીયા કીધા છે.
કાલ લઈ જાવ હાલ.
મારે નથી ખાવા કાલ.
મને કાલ બાલ કાંઈ તું કે તો કાલ જ ઉપાડું.
હવે પરમ દી અગિયારસ છે એટલે કાલ મારે નથી ખાવા.
પરમદી કયો વાર થાય?
શુક્રવાર, શનિવાર, કાલે શુક્રવાર છે. આજે નોમ હતી.
તો કાલ જ લઈ જાઓ.
મેં કીધું આજે તમારો ફોન આવ્યો, મેં તમને પેલા ફોન કર્યો, મેં કીધું મારે નથી કેવું, એને યાદ આવે છે કે નથી આવતું? હું બજરંગના ભજીયા બે ત્રણ દિવસથી કહું છું તો સાચી યાદ ન આવ્યા. પછી મેં
પછી એવું યાદ દેવડવાનું હોય, અમારા મગજ જ ન હોય ઠેકાણે. કેવું પડે તમારા લોકોએ. કાંઈ નહીં, હાલો હવે અહીંયા મોઢું બગડી ગયું.
doesn't suits me Vivek, doesn't suits me.
હવે જોઈએ હવે
મને સારું લાગે એવું.
અમારો સંઘ દ્વારકા પોગે કે નહીં.
દ્વારકા પોગે કે ન પોગે, બજરંગે પગાડો તો હું ખાઈ લઉં.
હાલ ઊભી થા, હાલ હાલ હાલ
મમ્મી રોટલી કરી નાખો તો બજરંગના ભજીયા ખાતી આવું.
હાલ ઊભી થા.
નહીં હો, મસ્તી કરું છું.
ચલો ત્યારે
તમને ફાવ્યું? તમે ગયું અહીંયા પાછળ? હું છાશ
ને અમારે ચોથા ગેરમાં હાલે છે ગાડી.
ભલે બજરંગ ભજીયું ન ખવડાવ્યું એટલે ચોથા ગેરમાં ચાલશે.
અરે સ્પોર્ટ્સ મોડમાં કાંઈ
મારે હું
હા, ભલે ને ઉઠતા ભજીયા આડા આવે.
તમને એક sad news મળ્યા?
શું?
મેં હમણાં આપ્યા ઈ
હા, એ બિચારું છોકરાનું બહુ દુઃખ થયું.
એન પપ્પા તો એક વિડીયોમાં કેવા રડે છે. આઈ લવ સુરત નામનું પેજ છે ને એના ઉપર.
હમ
એ બે વર્ષનો કર્યો હશે, એનું મન જાણતું હશે આ મોંઘવારીમાં, બરાબર ને?
હમ એ તો એમ જ હોય ને, છોકરા તો વાલા જ હોય ને.
એ દીવા, ચલો બે જમવું હોય તો જમી લો. અને મારી બીજી ફ્રેન્ડ આવી છે
હા, એ મને કહેતી હતી કે ડેડી મારી ફ્રેન્ડ આવી છે. કોણ આવ્યું?
આજે. શું નામ મમ્મી? મને ભૂલાઈ જ જાય છે.
મિસ મિશ્વા.
મિશ્રા.
હા, સ્કૂલ ફ્રેન્ડ છે એની.
હમ ક્લાસમેટ છે.
લે હાલે,
એને કાલે ડાન્સ છે ને એસેમ્બલી નો, તો પ્રેક્ટિસ કરવા અડાજણ.
એ ક્યાં રહી છે?
અહીંયા કોઈ કતારગામમાં એનું રહેતું જ નથી આપણી સિવાય.
ઓકે, એને મૂકવા આવ્યા હતા.
એન ડેડીને અહીંયા જ કંઈક જ્વેલર્સ છે.
ઓકે, હાય. જોઈ લે, બે બ્લેક બ્લેક.
બે સેમ ટુ સેમ લાગે આમ જો પણ.
હા,
પપ્પા, કર દો ને ટીવીમાં.
બોલો, શું
નહીં, ડાન્સ હશે.
જાતો બેટા ને કરી દેતો દીકા.
પૂછ્યું એને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી કરી દે. મેં કર્યું હતું એટલે ચાલુ જ હશે.
હમ શું થયું?
મમ્મી બારી બંધ કરી ગયા એટલે મમ્મી કે લે મારે લાઈટ જોવી હતી એમ.
ચલો બધા ફ્લાવરનું શાક ખાવા.
લે, તમે જમવા માંડ્યા?
મારે એક રોટલી પૂરી થવું થવું હતી ત્યાં આવ્યા.
મમ્મી, મારે લાઈટ જોવી હતી, તમે બંધ કરી દીધું.
હમ
મમ્મી કર મારે લાઈટ જોવી હતી, તમે બંધ કરી દીધું.
હવે ભૂખ લાગી ગઈ, હાલો હવે.
કે હવે ભૂખ લાગી ગઈ.
હાથ ધોતે મારા
મસ્ત ગાજર મરચાનો સંભારો, ફ્લાવર.
એ બડી લાઈટ જોવી હતી.
તો જોઈને ને દેખાય છે.
હા હા, હમણાં ભરતનાટ્યમનો પ્રોગ્રામ છે, જાજે લાઇટિંગ વાળો.
એવું કરું.
હા,
ઋતુ, મમરા થેલી દે ને.
એ મને મને
તું તું ના આપને.
હે નહીં, અત્યારે તો ખાધી નહીં ભેળ.
હું
ઈ નહીં,
આ મારો ફોન તો કોઈ લટકાવતું જ નથી.
આ આ આ આ
જ્યુસ જોઈ.
અરે મિલ્ક મિલ્ક શેક
પેલી ફોન ગોતી આવી જાને.
એ મને નથી ખબર.
આપે ને.
હું જ ગોતી
ફોન મેં તારો મૂક્યો જ ખરો ચાર્જિંગમાં.
છે.
આમાં મૂકો ને મોટા ટેબલમાં.
બોલો, તમારે ન્યાય ફાસ્ટ થઈ જવું.
લે દીકરા, શાક.
સાચું એવું જ ગોતીએ. મારે તો દરવાજો બારી બંધ કરી દીધી, મારે લાઈટ જોવી હતી.
એટલે એ આ તો કેપ્સ્યુલ ગળી ગઈ લાઇટની પણ.
ઊભી.
એક કામ કરો, બાર વાગ્યો જાઓ, બાર વાગ્યા જાઓ અને ત્યાંથી
એક ઘૂંટડો પાણી પી લે ને.
મને એમ ફિલિંગ આવે કે આપણા ઘરે છે.
સાંભળ, એક ઘૂંટડો પાણી પી લે ને.
સારું
હા, અહીંયા.
દેખાય છે મમ્મીને.
પાણી નથી, ભેળ ખાવી. લાવો જો ઓલું.
લે જાઉં બસ.
લાવો જો.
લાવો જો.
જમો જો. ઈ દીવાએ મૂકી દીધું છે.
સાલિયામાં આપી દો.
ખબર જ હોય એની.
હું
જ્યુસ.
મમ્મી.
હમ હા, તે પી લે ને, એમાં કઈ વાંધો નહીં, તમ તાર લઈ લે.
લઈ લે.
એના માટે ગ્લાસ જ લેવો જરૂરી નથી.
એમ નહીં, હું લઈ લઉં એમ.
દેશી.
લસ હું લઈ લઉં કે તમે હાકે એમ માટે એમ.
અચ્છા, તમે પીવું હોય તો લાવો ને, હજી બનાવી દઉં.
આમ તો અરે સીઝન છે તો ફ્રેશ સ્ટ્રોબેરી લસ્સી બનાવે હો, મસ્ત લાગે.
હે, આનું દહીં બહુ સારું થાય છે કા મમ્મી? મેં આજ સવાર ખાધું તું ને.
એનું દહીં એમાં મસ્ત સ્ટ્રોબેરીનું પલ્પ નાખીને લસ્સી બનાવવાની.
આ ડીશમાં આવ્યું છે, ખાઈ લ્યો ને.
બે ને બટકા મેકી
બજરંગના ભજીયા એ મારે જોતું.
પોતે ઘાસફૂસ થઈને મને શીખવાડે.
હું મમ્મી કયો તમે?
તો બે ને બટકા થેપલાના મેકી દીધા.
હા, ઈ બેન મૂકી ગઈ હતી. બાય રોટલો કાઢ્યો હો નીચેથી.
મને તો રોટલો ભાવે, મારે કાઢવો પડે.
જડમૂળમાંથી.
એટલે મારે ભેળ બતાવવી જરૂરી જ છે.
હમ અમે માલ ખાઈએ જ.
અને મમ્મી ઘાસ
હું તે હારો માલ બનાવ્યો હોય તો ખાઈ જ લઉં, પણ
તો આ સારો માલ ન કહેવાય.
મને ફ્લાવરનું શાક બપોરે બહુ ભાવે, અત્યારે ઓછું ભાવે.
હલે.
અમે રાત વાળા ને એટલે અમને બધું રાતે ભાવે.
એટલે જ તે, પણ તમારે ખાવાનું જ ન આવે. મમ્મી કે એને ફ્લાવર ને વટાણા બટેકાનું કરી દે, પૃથુ નહીં ભાવે.
પૃથુ નહીં ભાવે, બે બાપ દીકરાને ભાવે એટલે.
મને તો ક્યારે બનાવું ત્યારે.
હું ટિફિનમાં બહુ લઈ જતો કા મમ્મી સ્કૂલમાં ફ્લાવર,
હા, ભીંડો કોરો, બટેકાનો કોરો.
અને હું શાક રોટલી જ લઈ જતો. પૃથુ પૂછ બાને.
મને સ્કૂલમાં ન મજા આવે.
હે,
સ્કૂલમાં શાક રોટલી.
અને મારા ટિફિનમાંથી તો કેટલા ખાતા હું, તુષાર, વૈભવ બધા ખાય.
અમે બનાવજો.
બધા ખાય એટલે.